નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આપણે માહિતી મેળવવાના છે આજે 18મો હપ્તો, 2000નો 18મો હપ્તો છે, ઘણા મિત્રોને મળ્યો નથી. 5 તારીખના રોજ મોદી સરકાર દ્વારા મિત્રો જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ ઘણા બધા ખેડૂતોની અંદર મિત્રો હજુ તો મેસેજ પણ આવ્યો નથી અને તેમના બેંક એકાઉન્ટની અંદર હપ્તો જમા થયો નથી. તો આ એક કારણો રહેલા છે. કયા કારણો છે જેના લીધે દોસ્તો તમને હપ્તો મળ્યો નથી, તો કારણો આજે જાણવા જઈ રહ્યા છે. પહેલા ખાસ નવા મિત્રો જોડાણ હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો, જેથી તમને આવનારા નવા હપ્તા હોય અથવા તો રેશન કાર્ડને લગતી નવી અપડેટ હોય અથવા કોઈ ગુજરાત સરકારને લગતી નવી યોજના હોય તેની માહિતી તમને સમયસર મળતી રહે. તો દોસ્તો, આજે આપણે એવા કારણો જાણવાના છીએ જેના લીધે તમને 2000નો હપ્તો છે તે મળ્યો નથી. દોસ્તો, કયા કારણો છે જોઈએ. તો પ્રથમ દોસ્તો આપણે વાત કરીશું ખેડૂતો માટે ખાસ છે, જો તમારા ખાતામાં પીએમ કિસાન યોજનાનો 2000નો હપ્તો છે જમા ન થયો હોય તો તમે દોસ્તો અહીંથી ફરિયાદ કરી શકો છો. કયા નંબર પર ફરિયાદ કરી શકો છો મિત્રો? બે નંબર તમને આજે મળવાના છે અને એક વેબસાઇટ છે તેના પર મિત્રો તમને જોતા ફાવે તો તમે જોઈ શકો છો. વાત કરીશું 5 ઓક્ટોબર 2024ના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યો છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શનિવારના રોજ મહારાષ્ટ્રના વાસીમ જિલ્લાના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો છે તેના 2000 રૂપિયા મિત્રો જાહેર કર્યા હતા, જેના હેઠળ 9.4 કરોડથી વધુ લાભાર્થીઓ ખેડૂતોના ખાતામાં 20,000 કરોડથી વધુની રકમ સીધી તેમના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. વાત કરીશું તો સમગ્ર દેશના 9.4 કરોડથી વધુ ખેડૂતોને ડાયરેક્ટ બેનિફિટ એટલે કે ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી કોઈ પણ વચેટિયાઓની ભાગીદારી વિના 20,000 કરોડ રૂપિયાથી વધુનો પ્રત્યક્ષ નાણાકીય કાયદો જોવા મળ્યો હતો. જો તમને આ યોજના માટે અરજી કરી શકો છો, પરંતુ હજી સુધી હપ્તો જમા થયો નથી તો ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. એક પણ રૂપિયો સરકારનો બાકી રહેશે નહીં. તમામે તમામ પૈસા તમારા ખાતાની અંદર, તમારા એકાઉન્ટની અંદર જમા થઈ જશે. તો કેટલીક વખત અલગ અલગ કારણોથી હપ્તો આવવામાં મોડું થતું હોય છે. તો કયા કયા કારણો દોસ્તો રહેલા છે તેની આજના વિડીયોની અંદર સંપૂર્ણ આપણે ચર્ચા કરવાના છીએ. તમે પીએમ કિસાન સન્માન નિધિને હેલ્પ ડેસ્ક દ્વારા ફરિયાદ નોંધાવી શકો છો. લાયક ખેડૂતો સોમવારથી શુક્રવાર સુધી ફરિયાદ નોંધાવી શકે છે. દોસ્તો, શનિ રવિ રજા હોય છે. તમે ફરિયાદ સત્તાવાર સ્પોટ કરીને ટીમની ઈમેલ દ્વારા પણ કરી શકો છો. મિત્રો, ખેડૂતોને આવું ફાવતું ન હોય છે, મેલ કરતા ન ફાવતો હોય છે, તેની વેબસાઇટ પરથી તેનો હેલ્પલાઇન નંબર શોધતા ન આવડતો હોય તો દોસ્તો તમારે આ વિડીયો ખાલી જોવાનો છે, તેની અંદર તમને બધું મળી જવાનું છે. પીએમ કિસાન યોજનાનો નંબર છે મિત્રો અહીંયા 001124300606 અથવા તો 155261, તેના પર મિત્રો તમે હેલ્પલાઇનની અંદર કોલ કરી અને તમારી જે કાંઈ પ્રોબ્લેમ હોય તે મિત્રો જણાવી શકો છો. પરંતુ પહેલા તો પ્રોબ્લેમની અંદર તમારે શું હોય છે તે હું પણ તમને જણાવવાનો છું વિડીયોના અંત સુધીમાં. ત્યાર પછી મિત્રો બીજો ટોલ ફ્રી નંબર છે 1800115526. ત્યાર પછી દોસ્તો અહીંયા વેબસાઇટ તમને જોવા મળી રહી છે, પીએમ કિસાનની વેબસાઇટ છે. તેના પર ડાયરેક્ટ લિંકનો ઉપયોગ કરીને મિત્રો તમારો ખાતા આધાર નંબર અથવા તો ખાતા નંબર અથવા તો મોબાઈલ નંબર ત્યાં ક્લિક કરી અથવા તો મોબાઈલ નંબર ડાયલ કરી અને તમે જોઈ શકો છો. તો મિત્રો આધાર બેંક એકાઉન્ટ નંબર અથવા તો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી તમને તે માહિતી મળી જશે. અને હવે તમે જોઈ શકો છો આ કારણોના લીધે વિલંબ એટલે કે મિત્રો લાંબો સમય છે તે થઈ શકે છે. તમને જણાવી દઈએ કે કોઈ કારણસર યોજનાનો લાભ મેળવવા કેવાયસી કરાવવું ફરજિયાત બન્યું હતું. આ યોજનામાં છેતરપિંડી રોકવા માટે સરકારે આ કર્યું છે. આવી સ્થિતિમાં હવે 18મો હપ્તો ફક્ત ને એવા ખેડૂતોને જ મળશે જેમણે કેવાયસી PM Kisan KYC કરાવ્યું હશે તેમને. ખેડૂતો આ મહત્વપૂર્ણ કાર્યો ઘર બેઠા ઓટીપી દ્વારા અને કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી ની મુલાકાત લઈને પણ પૂર્ણ કરાવી શકે છે, જ્યાં થઈને તમારે અંગૂઠો પણ આપવો પડશે. ભવિષ્યમાં ચુકવણીઓ પ્રાપ્ત કરવામાં કોઈ પણ વિક્ષેપ ટાળવા માટે તમારી ઈ કેવાયસી ની માહિતી અપડેટ કરવાની ખાતરી કરો. અપડેટ કરવાની ખાતરી મિત્રો અમે તમને જણાવી દઈએ કે કોઈ 4 માસિક સમય દરમિયાન સંબંધિત રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ દ્વારા કિસાન પોર્ટલ પર જે લાભાર્થીઓના નામ અપડેટ કરવામાં આવ્યા છે તેઓ સમયગાળા માટે અને તે પછીના તમામ સમયગાળા માટે ચૂકવણી માટે હકદાર છે. જો તમને કોઈ કારણસર તમારો હપ્તો મળ્યો નથી અથવા તો વિલંબ થયો છે તો તેનું નિરાકરણ પણ થઈ શકે છે. તો બાકીના હપ્તાઓ જે બાકી હોય તે મળી શકે છે. ઉદાહરણ તરીકે જો તમારું નામ ડિસેમ્બર 2022 માર્ચ 2023ના સમયગાળા દરમિયાન અપલોડ કરવામાં આવ્યું તો તમે સમયગાળા અને ભવિષ્યના તમામ હપ્તાઓ છે હકદાર મેળવી શકો છો. દોસ્તો, તમે જ્યારથી ફોર્મ ભર્યું અને તમારું ફોર્મ એપ્રુવ થયું છે ત્યારથી એક પણ હપ્તો મળ્યો નથી તો દોસ્તો આ તમામે તમામ હપ્તા તમને મળવા પાત્ર છે, તે હપ્તાના હકદાર તમે ગણાવશો તેવું સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો આપણે વાત કરીએ તો કે 24 ફેબ્રુઆરી 2019 લોન્ચ કરવામાં આવેલ પીએમ કિસાન યોજનાના 3 સમાન હપ્તાઓ જમીનધારક ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપે છે. ખેડૂતોના ખાતામાં દર 4 મહિનાના અંતરે 3 હપ્તા 2-2 હજાર રૂપિયા કરીને મોકલવામાં આવે છે. 18મો હપ્તો જારી થવાની સાથે જ આ યોજના હેઠળ કુલ વિસ્તરણ ભંડોળ 3.45 લાખ કરોડથી વધુ થઈ જશે. આ કાર્યક્રમથી સમગ્ર દેશમાં 11 કરોડથી વધુ ખેડૂતોને મદદ મળી શકે છે અને ગ્રામીણ વિકાસ અને કૃષિ સમૃદ્ધિ પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતાની પુષ્ટિ થાય છે. મહારાષ્ટ્રમાં યોજના 17મા હપ્તામાં લગભગ 1.20 કરોડ ખેડૂતોને લગભગ 32 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, જે ભારતના તમામ રાજ્યોમાં બીજી સૌથી વધુ રકમ છે.
આઠમા હપ્તાના લગભગ 91.51 લાખ ખેડૂતોને 11900 કરોડ રૂપિયાથી વધુનો ફાયદો મળશે. PM Kisan હપ્તાની વિસ્તરણ સાથે સાથે પ્રધાનમંત્રી નમો શેતકારી મહાસન્માન નિધિ યોજના પાંચમા હપ્તા હેઠળ મહારાષ્ટ્રના ખેડૂતોને લગભગ 2000 કરોડ રૂપિયાનો વધુ લાભ પણ જાહેર થયો હતો. દોસ્તો, 18મો હપ્તો ગુજરાત સરકાર માટે ખાસ જે ક્યારે લોન્ચ થયો છે, મહારાષ્ટ્રથી લોન્ચ કરવામાં આવ્યો છે. તેની સાથે સાથે અલગ અલગ યોજનાઓ પણ લોન્ચ કરવામાં આવી છે. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો ચેનલને ખાસ લાઈક કરી દેજો. કેમ કે કયા કારણો રહેલા છે તમને હપ્તો ન મળવાના, તો મુખ્ય કારણ દોસ્તો સરકાર અત્યારે જણાવી રહી છે કે તમે હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું, તો ખાસ ને ખાસ મિત્રો કેવાયસી કરાવી લ્યો. અને જો કેવાયસી કરાવી લીધું હોય તો બેંકની અંદર તમારું આધાર કાર્ડ લિંક કરાવી લો. અને બેંક જો મિત્રો બેંકની અંદર કેવાયસી અલગથી કરવાનું હોય છે, પીએમ કેવાયસી અલગ હોય છે. બેંક અકાઉન્ટ તમારું બંધ છે તો ખાસ મિત્રો તેને શરૂ કરાવી અને ત્યાં જઈ બેંકમાંથી તમારે આધાર કાર્ડ લિંક કરાવો અને બેંકનું કેવાયસી કરાવો, જેથી મિત્રો 100% માં તમારા જેટલા હપ્તાઓ બાકી છે તે ડાયરેક્ટ તમારા બેંક અકાઉન્ટની અંદર થોડાક સમયની અંદર આવી જશે. દોસ્તો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. ફરી મળીશું નવા અપડેટ સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને thank you, જય હિન્દ.